સમાચારમાં આગળ વાત કરીએ તો હાલ દિવાળીની સિઝન નજીક છે, ત્યારે બજારમાં ખરીદીનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે ઘર સુશોભન માટે દિવાળીના તહેવાર ઉપર રંગોળી માટે વપરાતા રંગબેરંગી કલરોની પણ ખરીદી શરૂ થઈ ગઈ છે. આ તકે વાત કરીએ તો રંગોળીના કલરની ખરીદીને લઈને વેપારી દ્વારા ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરવામાં આવી અને તેમણે જણાવ્યું હતું કે હાલ દિવાળી નજીક આવતા ઘર આંગણે કરવામાં આવતી રંગોળીમાં વપરાતા કલરોની ખરીદી શરૂ થઈ ગઈ છે. લોકો પોતાના ઘર આંગણું રંગીલું બનાવવા માટે અવનવા કલરો ખરીદતા હોય છે, ત્યારે આ વખતે રેડિયમ કલરો સૌથી વધારે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. સાથે ભાવ વધારાની વાત કરીએ તો આ વખતે ગત વર્ષ કરતા 4થી 5 રૂપિયા જેટલો રંગોળીના કલરમાં કિલોએ વધારો જોવા મળ્યો છે.
શું નામ તમારું?
મારું નામ હાર્દિક બાંભણિયા છે.
હાર્દિકભાઈ, દિવાળી નજીક આવે છે, રંગોળી ઘર સુશોભન માટે રંગોળીના વેપાર સાથે જોડાયેલ કલર સાથે કેવી બજાર છે આ વખતે?
આ વખતે તો અત્યાર સુધી તો બહુ ગરાગી ન હતી, પણ ધીમે ધીમે દિવાળીના દિવસો નજીક આવતા બજારમાં થોડીક ભીડ જોવા મળી રહી છે. બરોબર છે. અમુક કસ્ટમરો છે જે આપણે આપણી પાસેથી મેઇન કલર છે જે બહાર લાલ, લીલો, પીળો, કેસરી, ગુલાબી એ બધા કલરો વધારે ચાલતા હોય છે અને જે રેડિયમ કલરો છે, પિંક, પિસ્તા, ઓરેન્જ, એ બધાની માંગ હોય છે, પણ એટલી બધી નથી હોતી. અને ગત વર્ષ કરતાં ભાવમાં 2-4 રૂપિયા વધારે છે, છતાં પણ અમે કસ્ટમરને ફાયદા માટે અમે 20 રૂપિયા પર કેજીમાં કલર સેલ કરીએ છીએ.
મહત્વના કલર જોઈએ તો કયા કયા એવા કલર છે કે વધારે લોકો ડિમાન્ડ કરતા હોય છે?
લાલ છે, લીલો છે, પીળો છે, ગુલાબી છે, કેસરી છે, એ બધાની બહુ જ ડિમાન્ડ રહે છે.
અત્યારે નવા કયા કયા કલર આવ્યા છે?
મારી પાસે છે પિંક, પિસ્તા, ઓરેન્જ છે, પછી લાઇટ પિંક છે, એ બધા.